ગુજરાતમાં ફિક્સ પે નીતિ સામે કર્મચારીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. રાજ્યના ફિક્સ પે કર્મચારીઓએ આ નીતિને શોષણની યોજના ગણાવીને તેની સામે જોરદાર વિરોધ દર્શાવ્યો છે. આ નીતિ હેઠળ કર્મચારીઓને 5 વર્ષ સુધી નિયત પગાર, પીએફ, ગ્રેચ્યુટી અને અન્ય હકો વિના કામ કરવું પડે છે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ ખરાબ થાય છે. કર્મચારીઓનું કહેવું છે કે સમાન કામ માટે અસમાન વેતન બંધારણની વિરુદ્ધ છે અને યુવાનોના સપના ભાંગે છે. આ વિરોધનો ભાગરૂપે કર્મચારીઓએ સોશિયલ મીડિયા પર અભિયાન શરૂ કર્યું છે, જેમાં #remove_fixedpay_in_Gujarat જેવા હેશટેગ્સ ટ્રેન્ડ થઈ રહ્યા છે. લોકોએ મુખ્યમંત્રી પાસે આ નીતિ નાબૂદ કરવાની માંગ કરી છે. જો કે સરકાર હજુ સુધી આ મુદ્દે મૌન ધારણ કરીને બેઠી છે. કેટલાક નેતાઓએ ફિક્સ પે પ્રથા હટાવવા નિહાળવાની ચીમકી પણ આપી છે. વળી કર્મચારીઓનો દાવો છે કે ગુજરાતમાં ફિક્સ પેની નીતિ અન્ય રાજ્યોની તુલનામાં સૌથી કડક અને ઓછા વેતન સાથે છે, જેનાથી તેમના જીવન નિર્વાહમાં મુશ્કેલી પડે છે. આ વિરોધને લઈને રાજકીય પણ ગરમાવો વધ્યો છે, જેમાં વિપક્ષી નેતાઓએ સરકાર પર યુવા વર્ગનું શોષણ કરવાનો આરોપ લગાવ્યો છે. કર્મચારીઓનું કહેવું છે કે જો સરકારે ટૂંક સમયમાં નિર્ણય નહીં લીધો તો આંદોલન વધુ તીવ્ર બની શકે છે. હાલ આ મુદ્દે સરકારી ચુપ્પીએ ચર્ચાને જન્મ આપ્યો છે, જ્યારે કર્મચારીઓ પોતાના હક માટે ઝુંબેશ ચલાવવાની તૈયારી કરી રહ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.